નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે વાત કરશું Ghargunty sahay yojana વિશે. આ યોજનાની વાત કરતાં પહેલાં તમે જો આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી નવા આવતા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહેશે. આગળ વાત કરશું Ghargunty sahay yojana. આ યોજના ગુજરાતના રાજ્યના જે પછાત અને આર્થિક રીતે નબળા વ્યક્તિ સ્વરોજગાર મેળવી શકે તે હેતુથી માનવ યોજના વિવિધ સાધન પર સહાય આપવામાં આવે છે. આ યોજના થકી ગુજરાતના જે આર્થિક પછાત અને જે ગરીબ છે તેને સ્વરોજગાર ખોલવા માટે Ghargunty sahay શરૂ કરવામાં આવી છે. આ યોજનાથી ગુજરાતના ગરીબ લોકોને ઘણો ફાયદો થતો એમ લાગી રહ્યો છે. તો આપણે એ જાણીશું કે Ghargunty sahay yojana માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, તેમજ તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે. તો વીડિયો સાથે બન્યા રહેજો. Ghargunty sahay yojana હેઠળ સહાય આપતો હેતુ વિશે વાત કરીશું. રાજ્યના તમામ નાગરિકો રોજગારી મેળવે તે માટે ખૂબ જ જરૂરી છે. માનવ કલ્યાણ યોજના હેઠળ વિવિધ સાધન સહાય આપવામાં આવે છે. યુવાનો પોતાના આવડત અનુસાર નવો ધંધો કે વ્યવસાય જરૂરી રહેશે. આ યોજના અંતર્ગત પાત્રતા ધરાવતા લાભાર્થીઓને ઘરઘંટી યોજના લાગુ કરવામાં આવેલી છે, જેથી લાભાર્થીઓ દ્વારા જે ગ્રામ્ય વિસ્તારમાં જે વસવાટ કરતા હોય અને નગર વિસ્તારના અનાજ દળવાનો ધંધો ચાલુ કરી શકે. વાત કરશું યોજનાનું નામ. આ જે યોજના છે તમે કઈ રીતે લઈ શકશો, જેમ કે માનવ કલ્યાણ યોજના, Ghargunty sahay yojana કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? તો ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. વિભાગની વાત કરીએ તો કમિશનર અને કુટીર ગ્રામ ઉદ્યોગ વિભાગમાં લાગુ પડે છે. લાભાર્થીની વાત કરીએ તો આર્થિક રીતે પછાત વર્ગનો હોવો જરૂરી છે. મળવાપાત્ર સહાય 15,000 રહેશે. સત્તાવાર વેબસાઇટ, તમારે વધારે એના વિશે માહિતી જોઈતી હોય તો આ જે વેબસાઇટ છે તે તમે ક્લિક કરી શકો છો અને સરકાર તરફથી તમને હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવ્યો છે, જે નંબર છે 079232595591. આમાં પણ તમે માહિતી લઈ શકો છો. આગળ જોઈશું ઘરઘંટી સહાયમાં લાભ કોણ લઈ શકે. અરજદાર ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ. અરજદારે ઘરઘંટી ચલાવે તેનો અનુભવનું પ્રમાણપત્ર હોવું જોઈએ. લાભાર્થીની ઉંમરની વાત કરીએ તો 18 વર્ષથી વધુ હોવી જોઈએ. અરજદાર જે છે તે બીપીએલ કાર્ડ ધારક હોવો જોઈએ. અરજદાર આર્થિક રીતે પછાત વર્ગનો હોવો જોઈએ. અરજદારની વાર્ષિક આવકની વાત કરીએ તો 1,20,000થી વધુ ન હોવી જોઈએ. આગળ વાત કરશું ઘરઘંટી યોજના માટે મળવાપાત્ર લાભ વિશે. આર્થિક રીતે પછાત લોકોને અનાજ દળવાની ઘંટી પેટે કુલ 15,000ની સહાય આપવામાં આવશે.
યોજના જે લાભાર્થી છે આ બીપીએલમાં યાદીમાં આવતા હોય એ લોકોને જ પણ મળવાપાત્ર રહેશે. ઘરઘંટીથી વ્યક્તિ પોતાનો નવો ધંધો ચાલુ કરી શકે. આ યોજનાથી વ્યક્તિગત જે છે તે પગભર ઊભો રહી શકશે. ઘરઘંટી સહાય યોજનાના જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીશું. અરજદારનું આધાર કાર્ડ, અરજદારે ઘરઘંટી ચલાવી હોય તેનું તાલીમનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ, આવકનો દાખલો, જાતિનો દાખલો, અનાજ દળવાનો ધંધો કરતા હોય તો તેનું પ્રમાણપત્ર, ત્યાર પછી ચૂંટણી કાર્ડ અને તમારે એક બેંક પાસબુકની ઝેરોક્ષ જોઈશે. ઘરઘંટી સહાય યોજના અરજી કેવી રીતે કરવી તેના વિશે વાત કરીશું. સૌથી પહેલાં ગૂગલમાં ઈ કુટીર પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે, જેમાં કમિશનર કુટીર અને ગ્રામ ઉદ્યોગની જે ઓફિશિયલ વેબસાઇટ હોય છે તે પોર્ટલ ખુલશે. ઈ કુટીર પોર્ટલ ક્લિક કરતાં હવે માનવ કલ્યાણ યોજના પીડીએફ પહેલી જ તમને દેખાઈ જશે. ઈ કુટીરમાં જો તમે અગાઉ યુઝર આઈડી અને પાસવર્ડ બનાવેલો હોય તો તમારે લોગિન પોર્ટલ પર જવાનું રહેશે. લોગિન કર્યા બાદ માનવ કલ્યાણ યોજના 2023 નામની અલગ અલગ યોજના બતાવશે. જે પણ માનવ કલ્યાણની યોજના છે તે અલગ અલગ તેની યોજનાનું નામ બતાવશે, જેમાં યોજનાનું ઓનલાઈન ફોર્મ ખુલશે, જેમાં વ્યક્તિગત માહિતીમાં તમારે જે માહિતી સેવ અને નેક્સ્ટ સેવ કરી અને તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. હવે ખાસ તમારા અનુભવ અને અભ્યાસને ધ્યાનમાં રાખીને ઘરઘંટી સહાય માટે અરજી કરવાનું સિલેક્ટ કરવું પડશે. ત્યાર પછી જોઈશું આ જે છે ફર્સ્ટ પેજ પર આવું પેજ ખુલશે અને આ ફર્સ્ટમાં જે ફર્સ્ટ છે માનવ કલ્યાણ યોજના, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાંથી તમે પૂરી માહિતી લઈ શકશો. ત્યાર પછી અનાજ દળવા માટે તમે જે તાલીમ મેળવી હોય તે પ્રમાણપત્ર તથા અનુભવના પ્રમાણપત્રોની વિગતો દાખલ કરવાની રહેશે. અરજદારે હવે આધાર કાર્ડની નકલ, જેમ કે રેશન કાર્ડની નકલ, બીપીએલના ડોક્યુમેન્ટ અને ધંધાના અનુભવ અંગેના દાખલા વગેરે ડોક્યુમેન્ટ તમારે જે છે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ આપેલી નિયમો અને શરતો વાંચીને કન્ફર્મ એપ્લિકેશન તમારે ક્લિક કરવાનું રહેશે. છેલ્લે ઓનલાઈન અરજીનો જે એપ્લિકેશન નંબર આવે તે તમારે સુરક્ષિત જગ્યા પર નોંધી લેવાનો રાખશે, નહીં તો તમે પેનથી લખી રહેજો, આગળ તમારે કામ આવશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.